હાલો મિત્રો, એક નવા વિડીયોમાં સ્વાગત છે મિત્રો. જીપીએસસી રિક્વાયરમેન્ટ મિત્રો છે 2024 માટે ગુજરાત સરકાર દ્વારા મિત્રો તાલુકા પ્રાથમિક શિક્ષણ અધિકારી માટે વર્ગ 2 માટે મિત્રો ભરતી છે. અહીંયા જાહેરાત કરેલી છે મિત્રો, કઈ રીતે ફોર્મ ભરવું અને જો મિત્રો ચેનલમાં નવા આવ્યો હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું, લાઇક અને શેર કરવાનું ભૂલતા નહીં. તમામ અપડેટ છે મિત્રો આપણે આ ચેનલ પર મૂકતા હોઈએ છીએ. તો આપણે વાત કરીએ મિત્રો, તો વાત કરીએ ગુજરાત જાહેર સેવા આયોગ દ્વારા ભરતી છે. ગુજરાત સરકાર દ્વારા નોકરી મેળવવા ઈચ્છતા ઉમેદવારો માટે સરસ એવી તક મિત્રો છે તમને આપી રહ્યા છે. અને આયોગ દ્વારા છે મિત્રો 200 ને સોરી 496 જગ્યા પર છે મિત્રો જગ્યાઓ બહાર પાડવામાં આવેલ છે. કયા કયા વર્ગ માટે કેટલી કેટલી ભરતી છે એ બધી તમામ અપડેટ છે આપણે અહીંયા મેળવશું. તો આગળની વાત કરીએ તો ગુજરાત જાહેર સેવા આયોગ દ્વારા અંતર્ગત છે મિત્રો ભરતી વર્ગ 2 માટે છે મિત્રો ભરતી જાહેરાત અહીંયા કરેલી. શૈક્ષણિક લાયકાત કઈ રીતના, પગાર ધોરણ, વયમર્યાદા તમામ માહિતી છે આપણે સ્ટેપ બાય સ્ટેપ સંપૂર્ણ માહિતી મિત્રો આ વિડીયોમાં મેળવવાના છીએ. તો વિડીયો અંત સુધી નિહાળો તો તમને પૂરી ભરતીની માહિતી મિત્રો મળી રહી. આગળ જો આપણે કોષ્ટક પ્રમાણે મિત્રો સમજવાનો પ્રયત્ન મિત્રો કરીએ તો આ રીતના છે. જો ગુજરાત જાહેર સેવા આયોગ જીપીએસસી ભરતી છે, પોસ્ટ છે તાલુકા પ્રાથમિક અધિકારી શિક્ષણ માટે, બરાબર, શિક્ષણ વિભાગમાં ભરતી છે અને વર્ગ 2 માટે અધિકારી માટે ભરતી છે. ઓનલાઈન મોડ ઉપર તમારે એપ્લિકેશન મોડ છે એટલે ઓનલાઈન તમારે ફોર્મ ભરવાનું રહેશે. વયમર્યાદા 42 વર્ષ કરતાં વધારે ન હોવું જોઈએ અને 17 ફેબ્રુઆરી છે છેલ્લી તારીખ છે. અનામત કેટેગરી માટે મિત્રો 18 જગ્યા, આર્થિક રીતે નબળા વર્ગ માટે 4 જગ્યા અને બાકી માટે 10 જગ્યા, અનુજાતિ માટે 2 જગ્યા અને અનુજનજાતિ માટે 6 જગ્યા, કુલ મળીને 40 જગ્યા પર ભરતી છે. અલગ અલગ પોસ્ટ માટે છે તો આપણે અલગ અલગ વર્ગ માટે પણ વાત કરવાના છીએ. અને વયમર્યાદાની વાત કરીએ તો અરજી કરનાર ઉમેદવાર છે મિત્રો 42 કરતાં વધારે ઉંમર ન હોવી જોઈએ તો મિત્રો તમે અહીંયા અરજી કરી શકો નહીં. ઉંમર જે છેલ્લી તારીખના આધારે તમારે જે ઉંમરની ગણતરી મિત્રો કરવામાં આવશે. અરજી કરવા માટે છેલ્લી તારીખ છે એ 17 ફેબ્રુઆરી સુધીમાં તમારે અરજી કરવાની રહેશે. પગાર ધોરણની વાત કરીએ મિત્રો તો પગાર ધોરણ છે એ 44,900થી સ્ટાર્ટ કરીને 1,42,400 સુધી છે. પે મેટ્રિકલ લેવલ 8ના પગાર મુજબ તમને પગાર મિત્રો મળી શકે છે. તો પગાર પણ મિત્રો એકદમ સરસ એવો પગાર છે. અરજી પ્રોસેસ કઈ રીતના છે, અરજી કઈ રીતે કરવી એની પણ થોડીક આપણે વાત કરી લઈએ. અરજી કરવા માટે ખાસ કરીને સૌ પ્રથમ તમારા જીપીએસસીની ઓફિશિયલ વેબસાઇટ મિત્રો અહીંયા આપેલી છે, એના ઉપર જઈને લાસ્ટ અપડેટ વિકલ્પ પસંદ કરવાનો રહેશે. ત્યાં તમને છે એપ્લાય નામનું બટન મિત્રો મળી જશે. એ પહેલાં તમારે લોગિન કરી અને સાઇનઅપ કરવાનું રહેશે. તો આપણે આ રીતના ભરતી હતી. વિડીયો મિત્રો ગમ્યો હોય તો લાઇક, શેર કરવાનું ભૂલતા નહીં મિત્રો. મળીને વિડીયોમાં હવે દરરોજ કન્ટિન્યુ.